અરે હમણાં તો આ 10માનું બોર્ડની પરીક્ષા ગઈ ને, 10માની ને 12માની. બોલો, એક ભુવાજી ધૂણીને કહેતા હતા, બેટા આવડે એટલા પ્રશ્નો લખજે, બાકી જો લીલી સાઈથી ન લખાવી નાખો તો હું તારી માતાજી પેપર દેવા જાય ડોહી. આ ભણે એને તો ભણવા ગયો મારા. હું કોઈની ટીકા નથી કરતો સાહેબ, જે કંઈક હશે. આ અહીંયા ભુવાશ્રી બેઠા છે, વાસરો દાદો હાજરા હજુર વાત કરે છે. કાંઈક તો સત્ય છે પાછું બાપુ, સત્ય છે તો જ ખોટું છે. પાણી વાળું દૂધ મળે છે, પણ દૂધ છે તો કોક પાણી ઝીકે છે ને, એમ કોકે હકારી જાય છે. હા વાળો અમુક અમુકે તો હા બાપુ ઉપાડા લીધા મારા. હું તો આ બાળકોને જોઉં તો એને ભાગશાળી માનું સાહેબ. અત્યારે જો છોકરાને સાહેબથી કાંઈ કહેવાય નહીં. પહેલા તો આપણું બાળપણ એવું હતું, આપણે પડ્યા હોય ને ઘનશ્યામભાઈ, સોલાણા હોય ને તો હાજા ન થાય ને ત્યાં સુધી આમ સોરાયે સોરાયે ઘીરે ન ખબર, નકર બાપા તોડી નાખે, ક્યાં પડ્યું તું, ક્યાં સોલાઈને આવ્યું. એને બદલે અત્યારે નાનું એવું છોકરું પડી ગયું તો આખું ઘર ચીકુનું મારું ચીકલું પડી ગયું. અરે આપણું છોકરું સાહેબ તાહળી ભરીને દૂધ પીતું હતું, દૂધના ફીણની મૂછું થઈ જતી હતી, એ 8 મહિના થાય ને ત્યાં તો ધોળતું થઈ જતું હતું. અત્યારે અઢી અઢી વર્ષનું થાય તો કહેતા દીકી દીકી માલ્યું દીકુ દીકી દીકી દીકી, ન્યા ઠેઠ સુધી દીકી દીકી જ રહેવાનો. અને ક્યાંક લઈ જા હારા ઠેકાણે. હા ખરેખર હમણાં બે માણા બેઠેલા ને બે માણા, રવિવાર હતો, રજા હતી, એટલે બે માણા બેઠેલા ને એકલા એકલા હોય ત્યારે ભલે ઉંમર ગમે એ થાય પણ બાપુ તે સમય ક્યાંક જુદો હોય હો મારા બાપ. પતિ પત્ની એકલા બેઠા ને અમુક જે એવા કાલા કાઢતા હોય, ચંપા, અમુક તો એવા એકલા એકલા ઓગળે, આપણે એમ થાય કે આગળ એને ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે. ગજબ છે હો. ચંપા ચાલના કે પુષ્પા જોઈ આવીએ. તેની પત્નીએ કીધું પુષ્પાના દીકરા થાવમાં તમારા છોકરા જવાન થયા, આને આ ઘરની ફિલ્મ જોવો પેલા, કારણ કે ફિલ્મ જોવા છોકરાને ન લઈ જતા હારે કોઈ દો, કારણ કે એવા સીન આવશે ને કારણ તો દીકરાને એમ થાય કે મારા મમ્મી ને મારા પપ્પા બેઠા ને મારે જોવું કે ઊંધું ખોઈ જાવ. એટલે ફિલ્મમાં હારે ન લઈ જવાય છોકરાને. કે બોલા કીધું કે હા એ સાચી વાત છે, છોકરાને આગળ હું સમજાવી દઉં. એટલે છોકરાને કીધું કે બેટા બાળકો, છોકરા સાંભળો. હા પપ્પા, હમણાં આમ જો અમે છે ને બેટા ઘનશ્યામભાઈને સત્યનારાયણની કથા છે, અમે અહીંયા જઈએ છીએ તારા મમ્મીને અમે, એટલે તમે 2-3 કલાક બેટા થશે, તમે શાંતિથી ઘરે બેસજો, ટીવી જોજો, શાંતિથી ઘરે રમજો. કે ઓકે પપ્પા કાંઈ વાંધો નહીં, તમે તારે જાઓ. કથાનું કી નીકળ્યા, એ નીકળી ગયા ને પછી બે ભાઈએ વાતો કરી કે મોટા ભાઈ કે હા બા બાપુજી 3 કલાક આવવાનું નથી ને, કે ના તો હાલ ને આપણે ફિલ્મ જોઈ આવીએ. ઇન્ટરવેલ પડ્યું ને ઝડર થયું તો સામેની જ ખુરશીમાં ટપુરિયા બેઠેલા. એટલે છોકરા તમે તક અમે સત્યનારાયણનો શીરો ખાવા આવ્યા બાપા. છોકરા વારે ખોટું ન બોલાય, બાળક છે એ જીવતું જાગતું ઈશ્વર છે યાર, એની આગળ ખોટું ન બોલાય. એક છોકરાને સાહેબે એક વાડમાં નાખ્યો, અમુક સાહેબ તો ઉપરથી મારવા જ આવ્યા.
ગજબ છે. અમુકને એવું, અમુક માણસની પ્રકૃતિ જેવી હોય. એક છોકરાને એના બાપા મારતા હતા, થડાથડી ફટાફટી, પાડોહી ઉલ્લી ઉલ્લી ને છોકરો એનો તળેલા નાખે, મૂકી જો બાપા મારતા છે. પાડોહી આવ્યા, હું કામ મારો દેવનો દીધેલો છે, રાંદલ તેડ્યા પછી પધાર્યો સા, મારે નહીં કે પણ શું કામ મારો? કે કાલ મારા દીકરાનું પરિણામ છે, પરિણામ કાલ છે ને આજ હું કામ મારો? તો કાલ હું બહાર ગામ જવાનો છું. એ બાપને કેટલો ભરોસો, બે ત્રણમાં ઉડ્યો જ હોય. એક છોકરાને પરિણામ હતું, એ પરિણામ લેવા ગયેલો, એટલે ઓફિસે પપ્પાને ખબર પડી કે આજ પરિણામ છે, એટલે હું ઘરે જાઉં. તો એ છોકરો ઘરે આવી ગયેલો, હાથમાં માર્કશીટ લઈને આટા મારતો, હાથમાં માર્કશીટ. તા તો બાપે ખેંચી લીધું, ઉતાવળ હતી ને, આંખમાં ક્રોધ હતો. જોયું તા ગુજરાતીમાં 35, વિજ્ઞાનમાં 37, ઇતિહાસમાં 48. સારું કહેવાય, 48 તો આવ્યા બાપુ, 50%ની બહાર નહીં. અને બાપે બે નાખ્યા. એટલી સ્કૂલની ફી, એટલી ટ્યુશનની ફી, તારા યુનિફોર્મનો ખર્ચો, તારી ગાડી લેવા જાય એનો ખર્ચો, અને 50% નો લાવ્યો પૂરો. અને હેઠે આચાર્ય શ્રી ભાસ્કર ભટ્ટ. આ ભાસ્કર દાદો હજી જીવે? આ અમને ભણાવતો તારો બાપ. પૂછજે ને અમે કેટલા હોશિયાર હતા. ઓલે છોકરે માર ખાધા તો ખડખડા દાંત કાઢતો હતો. દાંત શું કાઢે? તો કે દાંત ન કાઢું બાપા, ભાસ્કર દાદા કેદું ના ગુજરી ગયા, આ તમારું જ માર્કશીટ છે, મને જૂના ટકમાલી જડ્યું. તા તો બાપો ઢીલો પડી ગયો. ખાખા ખોળા નહીં કરવાના, જે વસ્તુ ના પડી હોય ત્યાં પડી રહેવા દેવાની. હવે પંડના દીકરા પાછા પાડે પછી તો હેઠો બે ભલા માણા. હે આવો ભરતભાઈ, આવો ભરતભાઈ ડેર પધારો ભાઈ. વાહ. એટલે ઓલા છોકરાને સાહેબે માર્યો, એ છોકરાએ સાહેબને માર્યો ને વાડીમાં લાગ્યું. એટલે સાહેબને કીધું કે સાહેબ ઘા નહીં કરવાનો, હે ઘા નહીં કરવાનો, અમારે ઇજ્જત જેવું હોય. મૂળ છોકરાની ભૂલ એટલી બાપુ, લેશન નહોતો લાવ્યો. હા સાહેબ કીધા લેશન નથી લાવ્યો, તને હોમવર્ક આપ્યું તું મેં. એ કે સાહેબ કંઠસ્થ હોય તો લાવવાની જરૂર નથી, અહીંયામાં લખાઈ જાય પછી નોટબુકમાં હું લખવાનું હોય, મને કંઠસ્થ છે. તમે શું આપ્યું હતું કાલે લેશન કયો? તો સાહેબ ભૂલી ગયેલા. એકચ્યુઅલી મેં કાલે કાલે એટલે કે કાલે બીજાને લઈને આવ્યા હતા ને લેશન, એ તરત નોટબુકમાં હા સાહેબ કે બરાબર. જો બેટા, કાલે મેં તને ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળ આ ત્રણ કાળ દર્શાવો, આ ત્રણ કાળ ઓળખાવો એવું તને લેશન આપેલું. તક પૂછો. એટલે સાહેબે પૂછ્યું કે બોલ ભૂતકાળ કોને કહેવાય? તક હું લેશન નથી લાવ્યો એ ભૂતકાળ. વર્તમાન? તક તમે ઠપાટ મારીને વર્તમાન.
ભવિષ્યકાળ તક ભવિષ્યકાળ એ તમારી ગાડીમાં હવા નહીં હોય એ ભવિષ્યકાળ. એટલે બાળક બાળક છે. એટલે કવિ લખે, કવિ તખતદાનજી, કે હવે દેવને દીવો ધૂપ શું દેવો, દિલ દઈ દેવું રે, મોજ મારે હું મોજ મારે હું. પણ અગબગોચર અલખણીની ખોજ મારે હું રે વાલીડા, મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે, મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે. નમો નારાયણ બાપુ.